રાજ્યમાં નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. રાજ્યમાં ખાદ્ય પદાર્થોના ભેળસેળ કરતા ઇસમો સામે તંત્ર દ્વારા કડક કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે પાટણમાં રાજરાજેશ્વરી ડેરી પ્રોડક્ટ્સના ગોડાઉનમાં તપાસ કરવામાં આવી હતી. અહીં શંકાસ્પદ ખાદ્ય ચીજોની ઉત્પાદન અને મિલાવટ થતી હોવાની બાતમી મળ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે ગોડાઉનને સીલ મારીને સેમ્પલ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. આ તપાસ દરમિયાન પેઢીમાં પામ કર્નલ ઓઇલનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પૂછપરછ દરમિયાન ઘી બટરમાંથી બનાવતા હોવાનું કર્મચારીઓએ કહ્યું હતું, પરંતુ બટરનો જથ્થો મળ્યો ન હતો. જેમાં ઘીમાં ભેળસેળની શંકાએ નમૂના લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ તંત્રએ એક કરોડથી વધુની કિંમતનો શંકાસ્પદ જથ્થો જપ્ત કર્યો છે.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર અને રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કાર્યશીલ છે, કટિબદ્ધ છે. જેના ભાગરૂપે તાજેતરમાં પાટણ ખાતેથી શ્રી રાજ રાજેશ્વરી ડેરી પ્રોડક્ટ્સ નામની એક ઘી બનાવતી ફેક્ટરીમાં દરોડો પાડીને ત્યાંના માલિક શ્રી રાકેશભાઈ પાસેથી લગભગ સત્તર ટન જેટલું ભેળસેળિયું ઘી પકડી પાડેલ છે, જેની બજાર કિંમત એક કરોડથી પણ વધારે થાય છે. સદર વ્યક્તિ પાસેથી કુલ અગિયાર નમૂના, એમાં દસ અલગ અલગ પેક અને સાઇઝના ઘીના નમૂના તથા એક તેલનો નમૂનો લીધેલો છે. અને આ વ્યક્તિ આ જે ઘી છે એ મા સાગરના નામથી માર્કેટ કરતા કરતા હતા અને એક બટરમાંથી બનાવીને ઘી બનાવતા હોવાનું જણાવતા હતા, પણ એમના ગોડાઉન ફેક્ટરીમાંથી બટરનો કોઈ જથ્થો મળેલ નથી. પામ કર્નલ ઓઇલનો મોટા પ્રમાણમાં સંગ્રહેલો જથ્થો હતો જે ભેળસેળ માટે વપરાતું હતું અને તૈયાર માલ ઘીનો હતો જે મોટા પંદર કિલોના પેકમાં હતું. એ સમગ્ર જથ્થો લોકો સુધી ન જાય, લગભગ સત્તર ટનથી પણ વધારેનો ઘીનો જથ્થો, આ ભેળસેળિયા ઘીનો જથ્થો જપ્ત કરેલ છે.